નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હવે ક્યારે વરસાદ પડવાનો છે આ બહુ જ બધા લોકોનો પ્રશ્ન છે. ઘણા બધા વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે, પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ સાવ ગાયબ થઈ ગયો છે. બધાને એવું લાગે છે કે હવે ચોમાસાની એન્ડિંગ આવવાની છે એટલે વરસાદ ગાયબ થયો છે, પણ એવું નથી. અલગ અલગ સિસ્ટમો બનતી હોય અને એની અસરને કારણે અત્યારે વરસાદ જે છે એ એક બે દિવસના વિરામ પર છે. ક્યાંક છૂટો છવાયો ઝાપટાવાળો વરસાદ પડતો હશે, પણ હવે નવી સિસ્ટમ કઈ બની રહી છે, કઈ સિસ્ટમની અસર થવાની છે એ વિંડીના મોડલથી સમજવાનો પ્રયાસ કરીએ. આજે 27 તારીખ અને 27 તારીખની સ્થિતિ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે અને એનું કારણ શું છે તો અહીંયા ક્યાંક એક સિસ્ટમ એક્ટિવ છે અને એ સિસ્ટમની અસરને કારણે ગુજરાતના મધ્યના ભાગોમાં વધારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં એટલે વરસાદ પડી રહ્યો છે કારણ કે આ આખો દરિયાકાંઠાનો વિસ્તાર તમે જુઓ કે કોકણ સુધી, નીચેના પ્રદેશો સુધી ત્યાં છે એ સિસ્ટમની અસર છે. અને એમ પણ અહીંયાથી એક સિસ્ટમ ટ્રાવેલ કરી અને જ્યારે અરબી સમુદ્ર તરફ જતી હોય તો દરિયાકાંઠાના વિસ્તારોમાં સૌથી વધારે એની અસરો થતી હોય અને જ્યારે અરબી સમુદ્રમાં કરંટ હોય ત્યારે પણ આ આખો દરિયાઈ પટ્ટો જે છે ત્યાં સૌથી વધારે અસર થતી હોય, એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું કારણ એ જ છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફ એક એક નાનકડી નાનકડી જે સિસ્ટમ કહેવાય એ સિસ્ટમની અસરો છે અને એના કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડી અત્યારે પણ એક્ટિવ છે એટલે બંગાળની ખાડીમાં સિસ્ટમો બનવાની ફરીથી એકવાર શરૂઆત થશે. 29-30 તારીખની આસપાસ ગુજરાતમાં સારો એવો વરસાદ પડવાની સંભાવના છે અને એ બધા જ વિસ્તારોની વાત કરીએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ પડશે. પ્રતીક્ષા છે અહીંયા અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બને, એટલે જો અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બને છે તો એની વધારે અસર ગુજરાત પર થતી દેખાય. બાકી અત્યારે ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ એ ઓગસ્ટના એન્ડિંગમાં રહેવાનો છે. બાકી સપ્ટેમ્બરની શરૂઆત થતાની સાથે સામાન્યથી મધ્યમ વરસાદ થઈ જશે, અતિ ભારે વરસાદની આગાહી નથી. એના પછી સપ્ટેમ્બરમાં જે સિસ્ટમો બને છે એના ઉપર બધો આધાર છે. બાકી અત્યારે તો ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે વરસાદની આગાહી 30 તારીખ 31 તારીખ સુધી છે. આપણે જોઈએ 700 એચપી લેવલે કેટલા વાદળો ઘેરાયેલા છે અને કયા વાદળોની અસર થઈ રહી છે. એટલે એક સિસ્ટમ પસાર થઈ, એ સિસ્ટમ પસાર થયા પછી આપણે એના જે વાદળો હોય, જે ગાઢ વાદળો હોય, ભેજવાળા વાદળો હોય એ રહી જતા હોય છે. એટલે આ તમે જો આ જે તમને પર્પલ કલર દેખાતો હશે એ ભેજવાળા વાદળો છે. તો અહીંયા બધા જ વિસ્તારોમાં ભેજવાળા વાદળો છે, પણ ક્યાંય વરસાદની આગાહી નથી. એ 700 એચપી લેવલે છે એટલે એ વરસાદ લઈને આવે કે અતિથી અતિભારે વરસાદ પડે એવી સંભાવના નથી. બાકી આ તમને આખું જે દેખાતું હશે આખા ગુજરાત પર ભેજવાળા વાદળો છે ખરી, કારણ કે હમણાં જ એક સિસ્ટમ ત્યાંથી પસાર થઈ છે ગુજરાત ઉપરથી, એના કારણે 700 એચપી લેવલે જ્યારે વાદળો ઘેરાયેલા હોય, જ્યારે ભેજવાળા વાદળો ત્યાં હોય તો એની અસરો થતી હોય છે. એટલે આ બધા જ વિસ્તારોમાં વરસાદ પડશે. અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના, અમુક વિસ્તારમાં ભારે વરસાદ પડવાની સંભાવના, પણ અત્યારે ક્યાંય એટલા વાદળો નહીં દેખાય. આપણે જે હમણાં આગાહી જોઈએ આગળના દિવસોની જોઈ છે, અત્યારે ક્યાંય વાદળો તમને નહીં દેખાતા હોય, એટલે સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આપણે જે સિસ્ટમની વાત કરતા હતા, આ તમે પર્પલ કલર જુઓ, આ તમે ટ્રફ જુઓ, આખો મધ્યપ્રદેશ અને એના ઉપરના પ્રદેશો સુધી વાદળો ઘેરાયેલા છે. અહીંયા ક્યાંક વિશાખાપટ્ટનમની આસપાસ તમને એક સિસ્ટમ પણ બનતી દેખાતી હશે. એ સિસ્ટમની અસરને કારણે પણ ઘણો બધો વરસાદ પડી શકે. અહીંયા જ્યારે સિસ્ટમ બને છે એની આસપાસના જે આઉટર ક્લાઉડ છે, સિયર ઝોન જે બનશે, એના કારણે બધા જ વિસ્તારોમાં, એટલે નાગપુર, મહારાષ્ટ્ર સુધી ખૂબ વધારે વરસાદ પડશે અને એના કારણે ગુજરાતના દક્ષિણના ભાગોને અસર થશે. અરબી સમુદ્રની વાત કરીએ તો અહીંયા તમે જુઓ કે અહીંયા ભેજવાળા વાદળો ઘેરાયેલા છે. અહીંયા ક્યાંક એક સિસ્ટમ બની શકે તેવી સંભાવના છે. એટલે અરબી સમુદ્ર પણ એક્ટિવ છે. ધીરે ધીરે ત્યાં પણ કોઈ મજબૂત સિસ્ટમ બને છે તો પછી ગુજરાત પર એની અસર થતી દેખાશે. બાકી અત્યારે ગુજરાતમાં કોઈ અતિથી અતિભારે વરસાદની આગાહી નથી. 28-29 તારીખની આસપાસ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઘણા એવા ભાગો છે જ્યાં ભારે વરસાદ પડી શકે છે. પણ હમણાં આપણે જે વરસાદ જોયો, જે સૌરાષ્ટ્રમાં વરસાદ પડ્યો, જે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, એવો વરસાદ ક્યાંય પડે હવે એવી સંભાવનાઓ નથી દેખાઈ રહી. તીવ્રતા ધીરે ધીરે ઓછી થાય છે. તમે જુઓ, 28 તારીખે આ બધા વાદળો વરસાદ લઈને આવશે. અહીંયા ક્યાંક એ બ્લુ કલર તમને જે દેખાતો હશે એ બધા વાદળો વરસાદ લઈને આવશે. 700 એચપી લેવલે વાદળો છે, એટલે જમીનથી 700 એચપી લેવલે વાદળ હોય ત્યારે એ ઝાપટાવાળા વરસાદ લઈને આવે, કાં તો પછી સામાન્યથી મધ્યમ વરસાદ પડે. અતિથી અતિ ભારે વરસાદની કોઈ આગાહી નથી. ભારે પવન ફૂંકાઈ શકે છે, અમુક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે છે. બાકી અત્યારે ગુજરાતમાં કોઈ અતિથી અતિ ભારે વરસાદ પડી જાય કે વરસાદ તૂટી પડે એ સ્થિતિ નથી. વાદળો ઘેરાશે, તમને વાદળછાયું વાતાવરણ લાગશે, પણ ભારે વરસાદની કોઈ આગાહી નથી. જ્યાં પડશે સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના લોકોએ સાવધાન એટલે રહેવાનું છે, ખેડૂતોએ સાવધાન એટલે રહેવાનું છે, કારણ કે હવે એમનો વારો છે. દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ ઓલમોસ્ટ બહુ જ વધારે અત્યારે પડી ગયો છે. હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જ્યારે વરસાદનો વારો છે ત્યારે એ કેટલો વરસાદ લઈને આવે છે એ જોવાનું રહ્યું. તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એમાં તમે જોઈન થઈ શકો છો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નમસ્કાર.